મારે લગ્ન કરવા ને આ જ્યાં જોવા જાવ ને ત્યાંથી બસ એક જ વાત કરે કે છોકરો કાળો છે. એલા ભાઈ, મેં થોડો આ હાથે કલર માર્યો છે, આ કંપની કલર છે મારો. યાર, કોક તો છોકરીની હા પાડો, ભગવાન તમારું સારું કરશે યાર.
દી દિહાડે મારી હારે દગો કર્યો, કૂતરા લાલને છેતરી ગઈ. દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
જો હું તને કહી દઉં છું, મારી ઓરી આવતી નહીં. એ ઓરી નહીં આવતી હો, હું બાંધવાના મૂડમાં જ હોય. એ આવતી નહીં ઓરી, હું થપાટ મારી દેવો. મારે હારે બાંધવાની રહેવા દે. લે એ હું થપાટ મારી દેવો.
એ ચિંટુડા, હેઠે ઉતર ના, તારા બાપનો હું ડેટો, હેઠો આય. હજી તને બહુ લટકાતા ન આવડતું, હેઠો આવી જા મારો દીકરો. હા, નીચે જ રહેવાનું હો. બરોબર, તને હું ક્લાસીસ કરાવી નાખું ને ઉપર ટીંગાવાના, પછી જ તારે ઉપર જવાનું હો બેટા. બાકી પડે ને તો તારા બાપા પણ કેસ કરવાની આવે. લે મારો દીકરો, થોડુંક કેળું ખાઈ લે. લે લે મારો દીકરો, તને ફોલી દઉં. ખાઈ પીને થોડોક તાજો માજો થા, પછી ચડવા હીક. સીધે સીધો ચડે ને તો આવે ચાકળિયા પુલાની જેમ નીચે. <laughs> લે થોડુંક હું ખાઈને તને આપું હો, ચાખી લે હો બેટા થોડુંક, પછી તને ખવડાવું હો કેવું છે. મીઠું તો છે. લે લે લે, હું તને ખવડાવું.
આ બધાય કે ઈ વાત હાસી જ લાગે હો ભાઈ. તું સસલાથી કઈ રીતે રેસ જીતો છો? આ તારી સ્પીડ તો હાવ બે ઉપર છે. આના કરતા તો હું રિક્ષામાં વયો જાય. હેલ હેલ ભાઈ હેલ, હું જાઉં હો ભાઈ, નીકળું હેલ.
बॉडी ऐसे ही नहीं बनती, इसके लिए मेहनत करना पड़ता है, मेहनत जो तुम लोग कभी नहीं कर पाते। इसके लिए रात दिन आपको सोना पड़ता है और खाना पड़ता है जो हाथ में आए। <laughs>
પાંચ દિવસ હું ઘરથી બહાર ગઈ હતી તા જોવો તમારા ભાઈ. આ એટલે જ હું આને મેકીને ક્યાંય જાઉં નહીં. આને એટલું જ જોતું હોય કે હું કઈએ ઘરથી બહાર જાઉં ને આ કઈએ દીવ પોગી જાય. કેવો પીડો છે ઊંધે માથે જોવો તો.
આપણે કોઈનું ઉધાર ન રાખવું કોઈ દી સગનિયા. તું મને ખંજવાળે છો તો હું પણ તને ખંજવાળી દઉં છું. તું ચાલુ રાખ તમ તારે, હું ચાલુ રાખું. આપણે કોઈનું ઉધાર રાખવાનું થતું જ નથી હો. <laughs>
કેટલી વાર મેં તમને કીધું કે ઉનાળામાં તડકામાં બારું નહીં નીકળવાનું. તમારો બાપ ગહીને નેવરાય છે ને તોય તમે ધોળા નહીં થાવ. તમારા મમ્મીને જોવો ને તમને જોવો, તમારા છે જરાય આટો છે મગજમાં છે? આ કાળા મેં થઈ જાવ તડકામાં ધૂળમાં રેમા કરો. તમને બુદ્ધિ છે કે નહીં? તમને કાયમી અમારે આમનું લેવા આવવાના જ્યાં ક્યાં. હાલ આમ સાનો મનો હાલે રે કે હું ખેંચીને લઈ જાઉં તને.
એ રોવું હોય તો નીકળ, હાલ, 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 ઝડપથી નીકળે. એ બેન, આને રોતો બંધ કરો, અહીંયા મારી નીંદર નથી પૂરી થવા દેતો આ.
એ હાવજડા, એ મારી બેન છે. તું કોના ઉપર હુમલો કર્યો હે? અમે હારે સરવા વાળ્યું ને રખડવા વાળ્યું છે. પછી તું ભલે ગમે એવો હાવજ હોય તોય તારી ઉપર ઘા થાય હો. ભાગ ચાલ. આ કોણ મારી જગ્યા લેવા એવું બીજું? અરે આજ તો આની હારે બોક્સિંગ કરી લેવીશ. આવી જા હાલ. જો તું જીતે તો તું આ ઘરમાં રહેજે, નકર હું રે. હાલ આવી જા, ઓરી આવ. કેમ હું આગી જાઉં, તું કેમ આગી જાસ? આવ આવ લે, હાલ હાલ, આજ તો લડી લેવાનું છે હો. હાલ.
એટલે વિદેશી મદારી ઊભો થાય, નકર બે કટકા કરી નાખું. ખૂબ નશાવ્યા હો, અમને ખબર નથી પડતી એટલે બધા એવા ન હોય. હું વાંદરા મામા સૌ. આગળ ઉપર લે, હાલ કરી ડિસ્કો.
હો તમારાથી પ્રીત મને હાચી, ભલે થઈને મળ્યા જીવન સાથી.
તમારાથી પ્રીત મને હાચી, ભલે થઈને મળ્યા જીવન સાથી.
એ કાળી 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 યાર, ઉનાળો છે એટલે હું તને ફરવા નથી લઈ જતો, બાકી મારે તને સોમાહું આખું ફેરવવાની છે જંગલમાં. હું માથા ઉપર હાથ દઈને હુતી છો, ખાવાનું બનાવી, ભૂખો હેકાઈ ગયો હવારનો કે દોરી ઉપર લટકીને વેતો થાવ.